તો સ્વિમિંગ બેસ્ટ છે તો એનાથી સારું માટે અત્યારે હું દોડી શકું છું આપણે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના જે પાણીમાં યોગ કરી રહ્યા છે શું કેવું છે કઈ રીતે જો આ એક્સપીરિયન્સ એક્સપીરિયન્સ બહુ જ સારો રહ્યો આજનો અને અમે બે હજાર અઢારથી યોગ દિવસ કરી જ છીએ અહીંયા ક્યાં ક્યાં યોગા કરી રહ્યા છે આ સ્લેટ સુવાનો બેક કરી છે પછી પુષઅપ કરી છે પછી તારાસન વજ્રાસન એ બધું કરી છે ને એમનાથી અમને એટલું રિલેક્સેશન મળે છે ને અને માનસિક શાંતિ મળે છે એક મેસેજ બસ કે યોગ પ્રત્યેકના જીવનમાં યોગ હોવો જરૂરી છે અને એ માટે શરીર પાય જો આપણે નિરોગી રહેવું હોય તો એના માટે યોગ બહુ જ જરૂરી છે એટલે હું કહું છું કે તમે આપણા માટે આખા દિવસ ચોવીસ કલાકમાંથી અડધો કલાક આપણા માટે ટાઈમ કાઢો અને યોગા કરો